નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
પ્રાપ્ત માહિતી અનુસાર VADODARA શહેર એસઓજી પોલીસની ટીમ એરપોર્ટ પાસે વાઇટલ ઇન્સ્ટોલેશન ચેકિંગની કામગીરી કરી રહ્યું હતું. તે દરમિયાન એરપોર્ટના ગેટ પર વાહનોના ચેકિંગ દરમિયાન ટ્રોલી બેગ અને સ્કૂલ બેગ લઈને એરપોર્ટથી બહાર નીકળેલા બે યુવકો પોલીસને જોઈને ગભરાઈ ગયા હતા અને પરત એરપોર્ટમાં જવા લાગ્યા હતા. જે જોઈને એસઓજીના સ્ટાફને શંકા જતા તેઓને અટકાવીને તપાસ કરતા તેઓ પાસેથી વિવિધ બ્રાન્ડની મોંઘી કિંમતની 11 નંગ વિદેશી શરાબની બોટલો બેગમાંથી મળી આવી હતી. આ સાથે 2,62,000 રોકડ રકમ પણ મળી હતી. પોલીસે માંજલપુરમાં રહેતા ધવલ કિશોરભાઈ પ્રજાપતિ તેમજ હાર્દિક દિલીપભાઈ પટેલની ધરપકડ કરીને રૂપિયા 4,55,725નો મુદ્દામાલ કબજે લીધો હતો, જ્યારે વધુ તપાસ માટે આરોપીઓને હરણી પોલીસના હવાલે કર્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.